બાળકો ભણી રહ્યા હતા તે સ્કૂલોને એક પછી એક ઈમેલ મળી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે તમારી સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યો છે. આ ઘટના બાદ પોલીસમાં દોડધામ મચી જાય છે અને સ્કૂલનું જે મેનેજમેન્ટ તંત્ર છે તે ગભરાઈ જાય છે અને બાળકોને તાત્કાલિક તેમના ઘરે મોકલવાની વ્યવસ્થા કરે છે. આ ઘટના ક્યાંની છે વિગતવાર વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. વહીવટી તંત્ર સંપૂર્ણ આ ચૂંટણી પારદર્શક થાય તે માટે સતત પ્રયત્ન કરી રહી છે. તેવામાં દિલ્હી જે રાજકીય રાજધાની તરીકે ઓળખાય છે અને દેશનું કેપિટલ હબ પણ કહેવાય છે, ત્યાં સ્કૂલોને એક પછી એક ઈમેલ મળ્યા છે અને કહેવામાં આવ્યું છે કે તમારી સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં સ્કૂલનું મેનેજમેન્ટ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે છે અને દિલ્હી પોલીસની અનેક ટીમો જે સ્કૂલોમાં ઈમેલ મળ્યા હતા ત્યાં પહોંચે છે અને સર્ચ ઓપરેશન ચાલુ કરે છે. હાલની સ્થિતિની વાત કરીએ તો દિલ્હીની જે નવી દિલ્હીની સંસ્કૃતિ સ્કૂલ છે તે ખૂબ મોટી માનવામાં આવી રહી છે. દિલ્હી દ્વારકા, વસંત વિહાર, મેરી સ્કૂલ આવી અનેક સ્કૂલો દિલ્હીની છે જે હાઈ પ્રોફાઇલ સ્કૂલો છે, ત્યાં ઈમેલ મળ્યાની માહિતી સામે આવી છે. દિલ્હીના જે ડીસીપી તેમજ પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ તેમજ ફાયર ફાઇટરો ત્યાં લગાવી દેવામાં આવ્યા છે અને સ્કૂલોની તપાસ પણ કરવામાં આવી છે. પરંતુ જે પ્રકારે હાલ સમાચાર મળી રહ્યા છે તે મુજબ હજી સુધી કોઈ પણ પ્રકારનું સંદિગ્ધ વસ્તુ પકડાઈ નથી. દિલ્હીની સાયબર સેલે પણ આ ઈમેલ જ્યાંથી આવ્યા હતા તેનું ટ્રેસિંગ ચાલુ કરી દીધું છે. કહેવામાં આવી રહ્યું છે કે હજી સુધી આ જે ઈમેલ છે તે એક જગ્યાએથી જ આવ્યા છે તેવી હાલ પ્રાથમિક માહિતી છે. જે સ્કૂલોના વહીવટી તંત્ર હતા તેઓએ વાલીઓને જાણ કરી હતી અને આજે સ્કૂલની રજા છે તેવી પણ તેમણે માહિતી આપી હતી. આમ સમગ્ર દેશમાં આ દિલ્હીની અનેક સ્કૂલોમાં જે ઈમેલ મળ્યા છે તેને લઈને પણ હડકંપ મચી જવા પામ્યો છે. delhi police તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાલ તે દિશામાં તપાસ કરી રહ્યા છે કે આ કોઈ ટીખણ હતી, કોઈ ડરાવવા માટે કર્યું હતું કે કોઈ ષડયંત્રના ભાગરૂપે આ ઈમેલ મોકલવામાં આવ્યો છે. હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે તેવા સમયે જ્યારે આ ઈમેલ મળે છે તેને લઈને પણ જે એજન્સીઓ છે તે સક્રિય બની ચૂકી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.